નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમદાવાદમાં ફ્લાવર શોનો પ્રારંભ, 15 લાખ જેટલા ફૂલ છોડથી નવા સંસદ ભવન સહિતની વિવિધ કલાકૃતિઓ બનાવવામાં આવી. અમદાવાદમાં ફ્લાવર શોનો પ્રારંભ. આજે અમદાવાદ શહેરના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર અને ગાર્ડન ખાતે ફ્લાવર શો 24નો પ્રારંભ થઈ રહ્યો છે. 15 લાખ જેટલા ફૂલ છોડની સજાવટથી મોઢેરા સૂર્યમંદિરનું નવું સંસદ ભવન અને ચંદ્રયાન તથા સ્ટેચ્યુ ઓફ યુનિટીની થીમ પર કલાકૃતિઓ બનાવવામાં આવી છે. સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધી ફ્લાવર શો ખુલ્લો રહેશે. અમદાવાદમાં ફ્લાવર શોનો પ્રારંભ થઈ રહ્યો છે, જે 15મી જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે. રંગબેરંગી ફૂલોની વિશિષ્ટ પ્રકારની માવજતને કારણે આ કલાકૃતિઓ નયનરમ્ય બની છે અને મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. મુલાકાતીઓ માટે ફ્લાવર શોનો સમય સવારે 9થી રાત્રે 10 વાગ્યા સુધીનો રહેશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.